મોરબી પુલ દુર્ઘટનાના ઘાતો હજી રૂજાણા નથી સાહેબ, ત્યાં તો Vadodara માં જે હરણી નદીનો એક લાલ બત્તી સમાન કિસ્સો કે જેમાં શિક્ષકો બાળકોને પિકનિકમાં લઈ ગયા હતા અને જ્યાં બાળકોને જે બોટમાં જે ચૌદ જણાને બેસાડવાની ક્ષમતા હતી એમાં સત્યાવીસ જણાને બેસાડ્યા. જે બોટમાં પૂરતી સુરક્ષા પણ નહોતી, અમુકને લાઈફ જેકેટ પહેરાવ્યા હતા અને અમુકને નતા પહેરાવ્યા. બાર બાળકો અને બે શિક્ષકોનું મૃત્યુ થયું. હજી આ આંકડો વધી શકે એમ છે. હજી આપણે મોરબી જે પુલ દુર્ઘટના બની જેમાં જે એની ક્ષમતા કરતા વધારે લોકો એમાં બેઠા હતા એટલા માટે પુલ નીચે પડ્યો. એવી જ ઘટના અત્યારે બની. ચૌદ જણાને બેસાડવાની બદલે સત્યાવીસ જણાને બેસાડ્યા એટલા માટે થઈને એ બોટ ઊંધી પડી ગઈ. એમાં બાર જે નાની એમથી કુમળી વયના બાળકોનું મૃત્યુ થયું ને બે શિક્ષકો સાહેબ મૃત્યુ પામ્યા. અને હું હરેક શિક્ષકોને એટલું જરૂરથી કહીશ કે અત્યારે બધા બાળકોને પ્રવાસમાં લઈ જતા હોય છે તો ખાસ આ કિસ્સો ધ્યાનમાં રાખજો, કારણ કે એના મા બાપ જે નાના નાના ભૂલકાઓને તમારા વિશ્વાસે મોકલતા હોય છે સાહેબ. હે તો એનો વિશ્વાસ ક્યાંક વિશ્વાસ હાવ આવી રીતના પોતાના દીકરા હે કે એની લાશ હાથમાં આવે સાહેબ, એવું ન થાય એટલું ધ્યાન રાખજો. અને બને તો આ વિડીયોને બને એટલો શેર કરો, જેનાથી કોઈ શિક્ષક જો આવી રીતના ક્યાંય કોઈને ફરવા લઈ જતા હોય પ્રવાસમાં, પિકનિકમાં, તો એ ધ્યાન રાખે. અને હું ભગવાનને એટલી પ્રાર્થના કરીશ કે એમની આત્માને શાંતિ આપે સાહેબ.